નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ આદિવાસી દિવસની બોડેલી અલીપુરા સહિત સમગ્ર તાલુકાના આદિવાસી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ રંગે ચંગે સાંસ્કૃતિક રેલી સાથે બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કરી ઉજવણી સંપન્ન કરી છે. યુનો દ્વારા 9 ઓગસ્ટને આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે પ્રતિવર્ષ 9 ઓગસ્ટના દિવસને સમગ્ર ભારત વર્ષમાં આદિવાસી સમાજ દ્વારા આદિવાસી દિવસ તરીકે ઉજવે છે. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ બોડેલી અલીપુરા સહિત સમગ્ર તાલુકામાં વસતા આદિવાસી સમાજ દ્વારા તેઓની આગવી પરંપરા મુજબ ઢોલ નગારા અને ડીજે સાથે સવારના 11 કલાકે અલીપુરાના જલારામ મંદિર ખાતેથી એક સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આદિવાસી ભાઈ બહેનો તેમના પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી તીર, કામઠું અને પારિયું જેવા તેમના સ્વરક્ષણના શસ્ત્રો સાથે ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ઢોલ નગારા સાથે ડીજેના તાલે ટીમલી જેવા આદિવાસીની આગવી ઓળખ ગણાતા નૃત્ય સાથે અલીપુરાથી બોડેલી નગરના માર્ગો પર ફરી બોડેલી કોલેજ ખાતે, રિપીટ, બોડેલી કોલેજ ખાતે રેલી પહોંચી, જે નગરજનો માટે એક આગવું આકર્ષણનું કેન્દ્ર બની હતી.
સમગ્ર વસાહતથી માંડીને અમારી બોડેલી અલીપુરા તમામ સોસાયટીથી માંડીને આજુબાજુ તમામ બોડેલી તાલુકાની જાહેર આદિવાસી પ્રજા જ્યારે આજે આ ઉત્સવ મનાઈ રહી છે ત્યારે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ તબક્કે એમનો આભાર માની એમને અભિનંદનને પાત્ર પાઠવું છું. જય જોહાર.
અલીપુરા ચાર રસ્તા પાસે બ્રિટિશ શાસન સામે પણ જેને બાથ ભીડી હતી અને આદિવાસી સમાજ જેને ભગવાન તરીકે પૂજે છે એવા ભગવાન બિરસા મુંડાની પૂરા કદની સુંદર પ્રતિમાનું અનાવરણ આદિવાસી સમાજના અગ્રણીઓ વિઠ્ઠલભાઈ રાઠવા, પ્રોફેસર સુમનભાઈ રાઠવા, બાબુભાઈ રાઠવા, કંદુભાઈ રાઠવા, પ્રોફેસર રસિકભાઈ રાઠવા, અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ગંગાબેન રાઠવા સહિત આદિવાસી ભાઈ બહેનો દ્વારા તેઓની આદિવાસી પરંપરા મુજબ અનાવરણ કરવામાં આવ્યું. બોડેલી, અલીખેરવા, ઢોકલિયાના તમામ નગરજનો દ્રવરા બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી આદિવાસી દિનની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
કોમી આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે લઘુમતી સમાજ દ્વારા ઠંડા પીણાનું જે વિતરણ કરવામાં આવ્યું છે એ ભારત દેશની અંદર ભાઈચારા અને સમગ્ર સમાજની એકતાનું જે પ્રદર્શન કરવામાં આવ્યું છે એ બદલ સમગ્ર મુસ્લિમ બિરાદરોને આ તબક્કે આદિવાસી સમાજ દ્વારા અને સમગ્ર સમાજ દ્વારા અભિનંદન પાઠવવામાં આવે છે.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર છોટાઉદેપુર જિલ્લા મુસ્લિમ સમાજના અગ્રણીઓ સૈયદ મોહસિન અલી બાપુ, મોનાબેન મંસૂરી, એડવોકેટ મોહસિન મંસૂરી, અમજદ પઠાણ, શરીફભાઈ સોની વગેરે સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ આદિવાસી રેલીનું પુષ્પગુચ્છ સાથે સ્વાગત કરી આદિવાસી ભાઈ બહેનો માટે ઠંડા પીણાની પણ સુંદર વ્યવસ્થા કરી હતી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.